ફતેગંજ વિસ્તારમાં વૃદ્ધાને વાતોમાં ભેળવી સોના ચાંદીના દાગીના થેલામાં ભરાવી ફરાર થઈ જનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ગત 5મી એપ્રિલના બપોરના 1થી 1:30 વાગ્યાના સમય દરમિયાન ફતેગંજ ખાતે ગલીમાં ભોગ બનનાર સિનિયર સિટીઝન મહિલા ચાલતા જતા હતા, ત્યારે બે અજાણ્યા છોકરાઓ ઉંમર 20થી 25નાઓએ મહિલાને દાંતનું દવાખાનું ક્યાં છે તેમ પૂછી ફરિયાદી બેનને વાતોમાં ભોળવી વિશ્વાસ કેળવી, માજી તમારો હાથ બતાવો અને તેઓના કહ્યા પ્રમાણે કરો, જેથી તમારું ધારેલું કોઈ કામ હશે તો થઈ જશે તેવી વાતો કરી વિશ્વાસમાં લઈ ફરિયાદી બેનને આટલું બધું સોનું કેમ પહેરેલ છે, કોઈ ચોરી જશે, સોનું કાઢીને થેલામાં મૂકી દો તેમ કહી સોનાની ચેન, કાનની બુટી, વીંટી કુલ કિંમત 65,000 થેલીમાં મુકાવી તે થેલી ફરિયાદીશ્રી પાસેથી લઈ ફરિયાદીને થાંભલા ફરતે 3 ફેરા ફરવા મોકલી દાગીના મૂકેલ થેલી લઈને ભાગી જઈ ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી હોય સયાજીગંજ પોલીસ મથકે આ સંદર્ભે ગુનો નોંધાયો હતો. આ અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢવા ઉચ્ચ અધિકારીઓ તરફથી સૂચના માર્ગદર્શન મળ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓની શોધમાં હતી. સીસીટીવી હ્યુમન સોર્સના આધારે કરેલ શોધખોળ દરમિયાન આ ગુનામાં એવેન્જર મોટરસાઇકલનો ઉપયોગ થયેલાનું અને આ એવેન્જર મોટરસાઇકલ સાથે એક ઇસમ સયાજીગંજ પરશુરામ ભટ્ટા પાસે હાજર હોવાની માહિતી મળતા આ જગ્યાએ જઈને રીઢા હેદર અસલમ શેખને શોધી કાઢેલ. મોટરસાઇકલ મોબાઈલના આધાર પુરાવા ન હોય પૂછપરછમાં તેનો સાગરીત સલમાન અશરફ શેખ સાથે મળીને મોટરસાઇકલનો ઉપયોગ કરી આ ઠગાઈનો ગુનો આચરેલાનું અને દાગીનાઓને સલમાન લઈ ગયેલાનું જણાવ્યું હતું. હેદરની ધરપકડ કરી મોટરસાઇકલ, મોબાઈલ મળી 50,000નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે લેવાયો હતો તથા આરોપીને સયાજીગંજ પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો.